ભરૂચમાં ઇજાગ્રસ્ત નંદી મહારાજને ગરુડ સેના અને મનમૈત્રી સેવા ફાઉન્ડેશન દ્વારા તાત્કાલિક સારવાર કરાઈ. ભરૂચમાં ઇજાગ્રસ્ત નંદી મહારાજને ગરુડ સેના અને મનમૈત્રી સેવા ફાઉન્ડેશન દ્વારા તાત્કાલિક સારવાર કરાઈ. ભરૂચના દહેજ બાયપાસ રોડ પર આવેલી બુશા સોસાયટી ખાતે એક ઇજાગ્રસ્ત નંદી મહારાજ જોખમમાંથી પસાર થઈ રહ્યા હતા. જાનવરો પ્રત્યેની સંવેદના દર્શાવતા ગરુડ સેના અને મનમૈત્રી સેવા ફાઉન્ડેશનના સ્વયંસેવકો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ગરુડ સેના પ્રમુખ સેજલ દેસાઈ તથા ડોક્ટર નીરવે નંદી મહારાજને તાત્કાલિક સારવાર આપી વૃદ્ધ પશુને રાહત આપવાનો પ્રયાસ કર્યો. નંદી મહારાજના પગમાં ઈજા જણાતા તેમણે વિલંબ કર્યા વિના પ્રાથમિક સારવાર આપી ને વધુ સારવાર માટે વ્યવસ્થા કરાઈ. ગરુડ સેના તરફથી જણાવાયું કે ગૌ સેવા અને પશુ તર્પણે ઉત્પન્ન થતા દુઃખદ અવસ્થાઓમાં રસ ધરાવતી ટીમ હંમેશા સેવા માટે તત્પર છે. આ રીતે અનુભવશીલતાઓ સાથે તાત્કાલિક પ્રવર્તન દ્વારા પશુઓને જીવનદાન આપવામાં મદદ મળી રહી છે. યુવાનો દ્વારા હાથ ધરવામાં આવતા આવા સંવેદનશીલ સેવા કાર્યોને સ્થાનિક નાગરિકો અને નેટીઝન્સ દ્વારા વખાણ કરવામાં આવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં પણ નંદી મહારાજની સારવારનો વિડીયો અને તસવીરો વાયરલ થતા લોકોમાં સાથ, સહકાર અને આવી સેવાઓ પ્રત્યે આભાર ભાવ વ્યાપી રહ્યો છે. ગરુડ સેના અને મનમૈત્રી સેવા ફાઉન્ડેશન દ્વારા આમ જનતાને અનુરોધ કરવામાં આવ્યો છે કે જો કોઈ પણ ઇમરજન્સી અથવા ઈજાગ્રસ્ત પશુ નજરે પડે તો તરત તેમનો સંપર્ક કરવામાં આવે, જેથી સમયસર સારવાર મળી શકે ને જીવ બચી શકે. આવા સકારાત્મક સેવા યજ્ઞો દ્વારા સમાજમાં જાગૃતિ અને કરુણા વધે છે એ હકીકત ટંકારાયેલ છે.
સેવા પરમો ધર્મને સાકાર કરતી ગરુડ સેના દ્વારા જે સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું છે તેના ભાગરૂપે આજ રોજ બુસા સોસાયટીની અંદર એક નંદી મહારાજને પગમાં કોઈએ ફોર વ્હીલ ચડાવી દીધી છે અને એની ખરીનો ભાગ તૂટી ગયો છે. સવારથી અમને આજે એક માહિતી મળેલી ને લાઈવ લોકેશન આપવામાં આવ્યું હતું, તેના ભાગરૂપે આજે અમે લોકો આવ્યા છે. એની પોતાની સારવાર કરી છે. અત્યારે એમાં તમે જોઈ શકો છો કે મન મૈત્રી સેવા ફાઉન્ડેશનમાંથી ડૉક્ટર નીરવભાઈ એ પોતે બી આવ્યા છે અને સેવામાં એમણે પોતે બી ભાગ ભજવો છે. મન મૈત્રી સેવા ફાઉન્ડેશન એ ઘણા સારા અબોલ પ્રાણીઓ માટેના કામ કરે છે. અમે પોતે એમને બિરદાવીએ છીએ અને ગરુડ સેના સાથે સંલગ્ન થઈને આજે એમણે બી આ સેવા કાર્યમાં ભાગ ભજવ્યો છે. અમે એમનો આભાર માનીએ છીએ. મન મૈત્રી ફાઉન્ડેશનનો બી અમે આભાર માનીએ છીએ. આવા જ સેવા કાર્યના કોઈપણ જાતના જિલ્લાની અંદર કાર્યક્રમો કરવાના હોય તો અમને સેવાકીય કામ અમે કરીએ છીએ, તો અમને ખાસ સંપર્ક કરવો. આજે જે નંદી મહારાજ છે એ સવારથી જ અહીંયા આગળ સૂતા હતા.
પણ આવીને અત્યારે ડૉક્ટર સાહેબે ટ્રીટમેન્ટ કરી છે અને ગરુડ સેના દ્વારા આ જે જાણકારી મળી છે એના ભાગરૂપે આ સેવા કરીને આજે નંદી મહારાજ ફરતા થઈ ગયા છે. પણ ખાસ લોકોને જણાવવાનું આ મુદ્દે કે જે ટુ વ્હીલર અને ફોર વ્હીલર ચલાવે છે અને જે નંદી મહારાજ છે, ગાયો છે, અબોલ પ્રાણીઓ છે, એ રસ્તામાં બેઠા હોય તો થોડો સાચવીને ચલાવે, જેથી કરીને એમને પોતાને નુકસાન ના થાય. જો આપણો પગ તૂટી જાય અને આપણને કેટલી વેદના થાય છે, તો આ તો અબોલ પ્રાણી છે જે બોલી શકતા નથી, તો એવાને કેટલી તકલીફ થતી હશે. તો ખાસ આપના સોશિયલ મીડિયાના માધ્યમથી આ જણાવવાનું કે સાચવીને ચલવો, જેથી કરીને કોઈ પણ જાતની આવી દુર્ઘટના ના બને ને એમને પોતાને વેઠવું ના પડે. અસ્તુ, ભારત માતા કી જય.